સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે કોરોના દર્દીઓ માટે ઓક્સિરેવા રેમડેસિવિર ઇન્જેક્શનની ઊભી થયેલી અછતને લઈને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ C. R. પાટીલ દ્વારા સુરત શહેર ભાજપ કાર્યાલય ખાતે ઇન્જેક્શનો મગાવી વ્યક્તિ દીઠ એક ઇન્જેક્શન વિનામૂલ્યે એટલે કે ફ્રીમાં આપવામાં આવ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોના બેકાબુ થઈ ગયો છે. સુરતમાં હાલ કોરોનાના દર્દીઓની સંખ્યા વધી રહી છે તો તેની સામે મૃત્યુઆંક પણ ચિંતાજનક રીતે વધી રહ્યો છે. ત્યારે કોરોનાના દર્દીઓ માટે ઓક્સિરેવા રેમડેસિવિર ઇન્જેક્શનની સુરતમાં અછત જોવા મળી હતી, જેને લઈને સિવિલ હોસ્પિટલની મુલાકાતે પહોંચેલા ભાજપના પ્રદેશ અધ્યક્ષ C. R. પાટીલ સમક્ષ દર્દીઓના સંબંધીઓએ હૈયાવરાળ પણ કરી હતી. તે C. R. પાટીલ દ્વારા ભાજપ કાર્યાલય ખાતેથી આજથી દર્દીઓના સંબંધીઓને દર્દી દીઠ એક રેમડેસિવિર ઇન્જેક્શન વિના મૂલ્યે આપવાની જાહેરાત કરી હતી અને 2 દિવસ એટલે કે 9મી એપ્રિલ અને 10મી એપ્રિલના ડોક્ટરોના પ્રિસ્ક્રિપ્શન સાથે દર્દીઓના જરૂરી પુરાવા લાવનારાઓને જ વિનામૂલ્યે ઇન્જેક્શન અપાયા હતા. સુરત ભાજપ કાર્યાલય ખાતે 5000 રેમડેસિવિર ઇન્જેક્શનનો જથ્થો ઉપલબ્ધ કરાયો હતો. સુરત ભાજપે ઝાયડસ કંપની પાસેથી 5000 રેમડેસિવિર ઇન્જેક્શન ખરીદ્યા છે.
પાર્ટીના ઉપક્રમે આજ રોજ રેમડેસિવિર ઇન્જેક્શન સૌને વિનામૂલ્યે ઉપલબ્ધ કરવામાં આવે છે. ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન સાથે આજ ગઈકાલના અથવા આજના એક જ ઇન્જેક્શન એક વ્યક્તિને આપવામાં આવશે, જેથી વધુમાં વધુ લોકોને આપણે સહાયરૂપ થઈ શકીએ. અત્યારે જે કોરોનાની અંદર પરિસ્થિતિ ઊભી થઈ છે તેમાં ભારતીય જનતા પાર્ટીનો ઉદ્દેશ લોકોને તકલીફ ન પડે અને એનું ડિસ્ટ્રીબ્યુશન બરાબર થાય અને એ લોકોને આ તકલીફમાંથી બહાર કાઢવા માટે પાર્ટી એમને પડખે ઊભી છે.
બેન, આજે જે બજારમાં જે કાળાબજારી ચાલી રહી છે એ વિશે તમે સરકાર કઈ
સરકાર ખૂબ પ્રયત્ન કરી રહી છે. ટ્રાન્સપરન્સીથી સિસ્ટમ પણ બનાવી કે કલેક્ટરને સત્તા પણ આપી કે ભાઈ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન કે ડૉક્ટર જ લેવા જાય અથવા તો ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર, તેમાં પણ લોકોએ ઘરે લેવાવાળા લોકોને એમાં તકલીફ પડતી હતી, કારણ કે જે ઘરની અંદર જે લોકો પોતે સિસ્ટમ આ સારવાર લેતા હોય કોઈ ડૉક્ટરની, તો એને ઇન્જેક્શન મળતા નહોતા અને એટલા જ માટે ભારતીય જનતા પાર્ટીએ આ વ્યવસ્થા ગોઠવી છે.
બતાવો.
કાલે પ્રદેશ પ્રમુખ C. R. પાટીલજીએ જાહેરાત કરી હતી કે સુરત મહાનગરપાલિકા ભારતીય જનતા પાર્ટી 5000 ઇન્જેક્શનોનું વિતરણ ફ્રીમાં કરશે.
જી.
એના ભાગરૂપે આજે શરૂઆત થઈ છે ટોકન સિસ્ટમથી. જે લોકો ડૉક્ટરની રિસિપ્ટ લઈને આવશે એમને એક એક ઇન્જેક્શન આપવામાં આવશે. એ પ્રમાણે શરૂઆત થઈ છે. જેમ જેમ જથ્થો ઉપલબ્ધ થતો જશે તેમ તેમ લોકોને આનું વિતરણ કરતા જઈશું.
સાહેબ, આજે બી કાળાબજારી બજારમાં ચાલી રહી છે એ
અમે અમારા પ્રયાસો પૂરતા કરી રહ્યા છીએ. આ જે સિસ્ટમ છે એ તો જે કંઈ સિસ્ટમ છે એમાં ભારતીય જનતા પાર્ટી એક પૂરક બની લોકોને મદદરૂપ થવાનો પ્રયાસ છે અમારો.
ગઈકાલે અમારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી C. R. પાટીલજીએ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધેલી અને ત્યાં આગળ એમણે જાહેરાત કરેલી કે ભારતીય જનતા પાર્ટી તરફથી લગભગ 5000 કરતાં પણ વધારે રેમડેસિવિર ઇન્જેક્શન વિનામૂલ્યે આપવામાં આવશે. એના અનુસંધાનમાં આજે વહેલી સવારે તેમના બંગલે અમારી મિટિંગ થયેલી. એ મિટિંગની અંદર ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ, કોર્પોરેશનના પદાધિકારી અને સાથે સાથે સુરત મહાનગર ભાજપના પ્રમુખ અને મહામંત્રીશ્રીઓ ઉપસ્થિત હતા. ત્યાર પછી ત્યાંથી અમે બધા અહીં ભાજપ કાર્યાલય ઉપર આવ્યા અને એક ચોક્કસ આયોજન સવારના ગોઠવી દીધું અને એના આયોજનના ભાગરૂપે અહીંયા અમે એક જાહેરાત કરી, અમે WhatsApp ના માધ્યમથી, મીડિયાના માધ્યમથી, કે આજે સુરત ભાજપ કાર્યાલય ઉપરથી વિનામૂલ્યે રેમડેસિવિર ઇન્જેક્શન મળશે અને જે કોઈ વ્યક્તિ અહીંયા આવે એને પોતે ડૉક્ટરનું ઓરિજિનલ પ્રિસ્ક્રિપ્શન લઈ અહીંયા આવવાનું અને લાવ્યા પછી એને અમે ટોકન નંબર ફાળવીએ છીએ અને ટોકન નંબર ફાળવ્યા પછી એને રેમડેસિવિર ઇન્જેક્શન વિનામૂલ્યે ફાળવી રહ્યા છે. એક સરસ મજાની વ્યવસ્થા સુરત ભાજપ કાર્યાલય ઉપર કરવામાં આવી છે અને તેનો લાભ બધા સૌ નગરજનો લઈ રહ્યા છે. અને અમારું તો સૂત્ર છે, સેવાહી સંગઠન, સેવાહી પરમો ધર્મ, ને એના અનુસંધાનમાં ચાલનારા લોકો એ આ પ્રકારની વ્યવસ્થા ગોઠવેલી છે.
ભાજપ કાર્યાલય ખાતેથી રેમડેસિવિર ઇન્જેક્શન વિનામૂલ્યે અપાતા દર્દીઓના સંબંધીઓના મોઢા પર આંશિક રાહત જોવા મળી હતી. જોકે કૂપન આપી જથ્થા પ્રમાણે ઇન્જેક્શન વિતરણ કરાયા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.